જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ભાદરવા મહિના વિશે. ભાદરવા મહિનાની શરૂઆત તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના દિવસથી શરૂ થઈ રહી છે. આ મહિનામાં પાંચ રવિવાર હોવાથી લોકોની સુખાકારી નબળી રહેશે. મોંઘવારી વધવાથી વિરોધ થશે. વિરોધ પક્ષ મોંઘવારીના મુદ્દાને લઈને ભૂખ હડતાલ અથવા પ્રદર્શન અને આંદોલન પણ કરી શકે છે. દેશમાં કેટલાક રાજ્યોમાં સરકારથી મતભેદો વધતા જાય. સરસવ, અળસી, એરંડા, મગફળી, ક્રૂડ ઓઇલ, ધાન્ય અને અનાજમાં તેજી થાય. શેર બજારમાં મોટી વેચવાલીના કારણે બજારમાં મંદીનું મોજું રહેશે. ખનિજ પદાર્થો, પેટ્રોલ, ડીઝલ, કોલસો વગેરેના ભાવ તેજ થાય. મહારોગચાળાથી જાનમાલની ઘણી મોટી ખુવારી થાય. સત્યાવીસ ઓગસ્ટ બુધવારના દિવસે ગણેશ ચતુર્થી છે અને તારીખ સાત નવ બે હજાર પચીસ ભાદરવા સુદ પૂનમ રવિવારથી શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ રહી છે. આ માસમાં પાંચ રવિવાર હોવાથી રવિવારથી ભાદરવા માસની શરૂઆત થાય છે અને રવિવારના દિવસે ભાદરવા મહિનાની પૂનમ એટલે કે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય છે. કેટલીક જગ્યાએ વાદળ ફાટવાના બનાવો બનશે. દરિયો ગાંડો તૂર થશે. છત્રભંગના યોગ બની રહ્યા છે. સાથે કોઈ જગ્યાએ મોટા ભૂકંપના આંચકા આવશે એવી શક્યતા રહેલી છે. કોઈ જગ્યાએ વાવાઝોડાનો ખતરો પણ મંડરાયેલો છે. બર્ફીલા પવન તમને ઠંડાગાર કરી શકે છે. વરસાદ માઝા મૂકશે. લીલો દુકાળ પડે એવી હાલત થવાની શક્યતા રહેલી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.